ભાઈ, આ રિસોર્ટ કેવું લાગ્યું એ કયો? આવી ગયો.
સામે દરિયો, સામે રૂમ, ખૂબ સરસ,
હા, અને ખાલી બાલ્કની બેઠા હોય ને તો એમ મજા આવી જાય.
ફૂલ મોજ આવે.
હા ભાઈ, તમને એવું લાગતું હશે કે અત્યારે હું માલદીવમાં આવી ગયો ને, એવું જોરદાર રિસોર્ટ આપણા અહીંયા દીવમાં છે. દીવવાળાને નહીં ખબર હોય કે આવું જોરદાર રિસોર્ટ આપણા દીવમાં બની ગયું છે. રાજકોટથી ખાલી સાડા ચાર કલાકનો રસ્તો છે, બસો કિલોમીટર જેટલું અંતર થતું હોય છે. તમારે અહીંયા રિસોર્ટમાં આવવાનું છે. રિસોર્ટનું નામ છે સિમ્બોર બીચ રિસોર્ટ અને અહીંયા રેસ્ટોરન્ટથી માંડીને બધું છે. ભાઈ, આપણે આઉટ ઓફ કન્ટ્રીમાં જેવી સિસ્ટમ છે એવી સિસ્ટમ તમે અહીંયા લઈ આવ્યા છો અને દીવવાળાને નહીં ખબર હોય કે આવું નવું રિસોર્ટ આપણા ત્યાં ચાલુ થઈ ગયું છે. તો શું ફેસિલિટી અને શું સુવિધા મળવાની છે કયો?
મારી પાસે હાલમાં ઓગણત્રીસ રૂમ અવેલેબલ છે. ઇથોપિયન કન્સેપ્ટથી સિત્તેર રૂમ આપણે આગામી સમયમાં કરવાના જઈ રહ્યા છીએ, એટલે ટોટલ પ્રોજેક્ટ આપણી પાસે સો રૂમનો થવાનો છે.
ઓકે,
ત્રણ, હા,
સ્વિમિંગ પુલ ખરું કે નહીં? પછી અહીંયા બીચ નજીક કે કેવી રીતના?
એકદમ નજીક છે.
તમે ભાઈ ખાલી તમારો ઘર જે તમે રૂમ રાખ્યો હશે ને ભાઈ, એ રૂમનો તમે દરવાજો ખોલો ને કે ના ખોલો, તમને સીધો ડાયરેક્ટ બીચ દેખાય એવું જોરદાર એમ્બિયન્સ અને જોરદાર બીચ, અને ફેમિલી આવીને ખુશ થઈ જાય. આ દીવ તો દૂર થાય ને,
દીવ આપણે અહીંથી એકવીસ કિલોમીટરનું અંતર છે.
બરાબર. અને તો એ કદાચ અડધી કલાકમાં તો તમારે જાવું આવું કોઈને રોકાવા માટે તો હું એમ કહીશ કે બેસ્ટ.
હા
અને તમને પ્રાઇસ કહી દઉં, પાંત્રીસો રૂપિયાથી અહીંયા રૂમ ચાલુ થવાના છે પ્લસ જીએસટી.
હા હા સુપર ડિલક્સ પિસ્તાલીસો પ્લસ જીએસટી.
અને પછી સિઝનમાં આજ ભાવમાં આપશો ને?
સિઝનમાં ફ્લક્ચ્યુએટ હોય છે.
ઓકે, એ તો આખા વર્લ્ડમાં હોય છે.
હા
હોટલની લાઇનમાં ભાઈ એવું હોય છે કે જ્યારે કોઈ તહેવાર હોય ત્યારે થોડુંક પ્લસ માઇનસ રહેતું હોય છે.
હા
હવે અંદર જઈને આપણે પ્રોપર્ટી બતાવી કે કેવું છે, શું મળી રહ્યું છે. તમારે જો લગ્ન કરવા હોય ને ભાઈ, તો લગ્ન માટેની પણ વિશાળ જગ્યા છે, એટલે એ ચિંતા નથી, પ્રસંગ થઈ જશે ને અહીંયા.
મારી પાસે પાંચસો પેક્સનો બેન્ક્વેટ હોલ છે અને ફાઇવ થાઉઝન્ડ પેક્સની કેપેસિટી વાળું પાર્ટી લોન અવેલેબલ છે.
અને હા, તમે જો નવું લોકેશન ફોટોશૂટ માટેનું વિચારતા હો ને, તો બીજું કે અહીંયા ડ્રોન પણ ઉડાડી શકો છો. તમારે અહીંયા જોરદાર અલગ અલગ જગ્યાના, તમે આ સુધીમાં કોઈના પણ બેકગ્રાઉન્ડ આવા નહીં જોયા હોય એવા તમને અહીંયા બેકગ્રાઉન્ડ મળવાના છે. ફોટોશૂટ માટે પણ જોરદાર જગ્યા છે, એટલે તમારે રોકાઈને ફોટોશૂટ એ સારું એવું કરી શકશો, બરોબર ને?
જાઓ. હા, ફોટોશૂટના આપણા બધા અલગ અલગ પેકેજીસ છે.
લેવાના. ઓકે,
પ્રી વેડિંગ ફોટોશૂટનું આપણી પાસે ફાઇવ થાઉઝન્ડ લઈને એટીન થાઉઝન્ડ સુધી
રેસ્ટોરન્ટ છે તો રેસ્ટોરન્ટમાં જમવાનું શું મળી રહ્યું છે? તો અહીંયા આલા કાર્ટમાં બધું મળી રહે છે, એટલે તમારે જે ખાવું એ બધું મંગાવી શકો ને.
બધું જ મળે છે. હા
ભાઈ, હવે આપણે આ રેસ્ટોરન્ટમાં જશું કે રેસ્ટોરન્ટમાં શું મળી રહ્યું છે. યોગેશભાઈ, આપણે કેટલી કેપેસિટી વાળું આ રેસ્ટોરન્ટ હશે અહીંયા?
સર, અત્યારે મારે આ રેસ્ટોરન્ટ એકસો પચાસ કવરની કેપેસિટી છે.
ઓકે, અને બારે બહુ મસ્તીનું આખું ગજીબો બધું બનાવ્યું છે. ભાઈ, અહીંયા તો સૂપથી માંડીને સ્ટાર્ટરથી માંડીને બધી જ વસ્તુ મળી રહી છે.
જી,
અને આ બધા શેફની વાત કરો તો ભાઈ,
એ આપણે બધા Indian, Chinese, Conti, Mexican, Thai, Italian, તમે જે માંગશો તે બધી જ વસ્તુ તમને મળી જશે.
એટલે એક પ્રોપર ટ્રેનરવાળા શેફ અહીંયા મળશે, એટલે જેથી કરીને તમને ફૂડ માટે કહેવું નહીં પડે.
જી.
અને હા, સવારે ભાઈ હું ઉઠ્યો ને ત્યારે જે મેં સવારે ચા અને બ્રેકફાસ્ટ કર્યો ને સાહેબ, એટલે ત્યાંથી જ મને ખબર પડી ગઈ કે ભાઈ અહીંયા બ્રેકફાસ્ટ હોય કે અહીંયા ફૂડ ક્વોલિટી હોય એ વન, કારણ કે અહીંયા જે પણ યુઝ કરવામાં આવે છે અમૂલ બટર, અમૂલ ચીઝથી માંડીને સારી ક્વોલિટીનું ફૂડ અહીંયા જે ઇન્ગ્રીડિયન્ટ્સ નાખીને ફૂડ બનાવવામાં આવે છે. ભાઈ, આપણા ટેબલ ઉપર તો બધું ફૂડ અલગ અલગ ગોઠવાઈ ગયું છે, તો હવે આપણે હરિહર ચાલુ કરીએ. જો અહીંયા ફૂડ ક્વોલિટી મેં તમને કીધું ને કે તમારે કહેવું નહીં પડે, બહુ જ ફાઇન ફૂડ ક્વોલિટી, જોઈને જ ખબર પડી જાય તમને કે આ જગ્યાએ ફૂડ ક્વોલિટી કેવી હશે. હું એટલું કહીશ કે અહીંયા આવીને તમે જમશો તો તમે પર્સનલી કહેશો કે આવું એમ્બિયન્સ સાથે તમને આવું ખાવાનું પણ મળી રહ્યું છે, બધું જ મળી ગયું છે. એટલે તમારે જે ખાવું હોય ને જે માંગવું હોય, રિસોર્ટમાં રોકાય એટલે બધું કોમ્પ્લિમેન્ટરી આપો કે પછી આના ચાર્જ લ્યો?
પ્લાન વાઇઝ અલગ અલગ હોય છે.
હમ
એમએપી પ્લાન હોય તો લંચ ઓર ડિનર બેમાંથી એક તમે કોઈ બી યુઝ કરી શકો છો.
બરાબર છે. પણ હું તો કહું એવો જ પ્લાન લેવાનો કે બધું ખાવાનું બધું ભેગું જ આવે, ખાવાની મજા આવી ગઈ. હજુ તમને રૂમ બતાવવા છે, રૂમ કેવા છે અને ત્યાં તમે કેટલા લોકો રોકાઈ શકો છો, કેવી રીતના આવી શકો છો. તમારા લગ્ન પ્રસંગ કરો ને તોય તમારે આવું જોરદાર જલજલાટ જમવાનું થઈ જાય.
થઈ જશે.
ફૂડ ક્વોલિટી તો હું તમને એમ કહીશ કે ટેન ઓફ the ten છે ભાઈ. આપણે કોઈ પણ રિસોર્ટમાં જાય ને ભાઈ, તો અમને સૌથી વધારે ગમતું હોય ને એ તો એ સ્વિમિંગ પુલ છે. હવે સ્વિમિંગ પુલની અંદર તમારે નાના છોકરાઓ માટેનું આખી અલગ વ્યવસ્થા રાખી છે, એટલે નાના છોકરાઓ નહીં શકશે. અને આ બાજુ મોટા લોકો માટેનું આખું કેટલા ફૂટવાળું છે આપણું? પાંચ સાડા પાંચ, એટલે ઊંડું છે.
સવા પાંચ ફૂટનું,
જેને સ્વિમિંગ કરવાની ઈચ્છા હોય ને એ લોકો તો જોરદાર જગ્યા છે. હવે પાંત્રીસો રૂપિયામાં રૂમની અંદર શું આવવાનું છે તમને બતાવું કે આ જોરદાર આ છે ડિલક્સ રૂમ છે. કોઈ પણ જગ્યાએ જાઓ એટલે ડિલક્સ, સુપર ડિલક્સ, પછી આવી બધી કેટેગરી હોય છે. એક રૂમમાં કેટલા લોકો રહી શકે ભાઈ?
બે જણા અને એક એક્સ્ટ્રા બેડ.
એક એક્સ્ટ્રા બેડ, એટલે એ પાંત્રીસોમાં આવી ગયું કે પછી કે એના અલગથી?
હા, ના, એના અલગથી વન થાઉઝન્ડ પ્લસ ટેક્સ.
બરાબર. અમારે બે ચાર નીચે રાખી દો તો અમારે તો ચાલે હો. અને મને સૌથી વધારે સારી વસ્તુ એ લાગી કે તમે જો સૂતા સૂતા તમે વ્યૂ નો આમ આનંદ માણી શકો છો અને મસ્ત આ હા હા હા. અને એમાંય અમે સવારે જે ભાઈ ચા નાસ્તો કર્યો હતો ભાઈ, આખા બે ટેબલ ભરીને એ રીતના બધાને આપો જ છો ને નાસ્તો સવારે?
બધો જ, બધાને.
બધાને જોરદાર નાસ્તો કરાવે અને વ્યૂ બહુ મસ્ત છે, જો મજા આવી જાય ભાઈ. આ રિસોર્ટની અંદર એક બહુ સરસ વાત તમને કહી દઉં કે અહીંયા ફાયર સેફ્ટીથી માંડીને thirty six plus camera security, એટલે તમારે કોઈ ચિંતા નહીં કે તમારું ફેમિલી ફૂલ સિક્યોર રહેશે, કંઈ ટેન્શન નહીં થયું. હવે બીજો રૂમ આપણે સુપર ડિલક્સ બતાવીએ. ભાઈ જેટલા પણ તમે ડિલક્સ રૂમ લેશો કે સુપર ડિલક્સ લેશો, તમને આવું એક બાલ્કની કે તમારું ફેમિલી રાત્રે અહીંયા ખુરશી નાખીને બેઠું હોય ને, સુખ દુઃખની વાતો કરવી હોય, તમારા ગ્રુપ સર્કલમાં જેટલા મેલ ફિમેલ કિટી પાર્ટી કે એવું કંઈ કરવા માંગતા હોય તો હું તો તમને કહું છું કે આ રિસોર્ટમાં આવી જાઓ, દિલ ખુશ થઈ જશે, મજા જ આવી જશે, તમામ સુવિધા અહીંયા મળે છે. અને હા ભાઈ, રૂમની વાત કરું તો સુપર ડિલક્સ રૂમ થોડોક મોટો છે. હું તો કહું કે થોડાક પૈસા વધારે નાખીને મોટો રૂમ લઈ લો કે તમને જે પીસફુલ આમ મજા બહુ આવશે.
હા, બરોબર છે.
સવાલ ખાલી હજાર રૂપિયાનો છે, તો હું તો કહીશ કે તમારે ખાસ આવો રૂમ લેજો સુપર ડિલક્સ, કે જેમાં તમને આવી રીતના મોટું આ બેડ મળી જશે, ચેર છે, પ્લસ પાછું કેન્ડલ છે કે જેની અંદર તમારે ચા કોફી એ બધું બનાવવું હોય, ગરમ પાણી પીતા હોય, અને સારું એવું બાથરૂમ મોટામાં મોટું છે.
હા
હું જે રોકાણો છું સુપર ડિલક્સમાં રોકાયો હતો. સુપર ડિલક્સમાં રોકાયા બાદ જ્યારે મેં સવારે રાત્રે આવ્યો ત્યારે મને કંઈ વ્યૂ નહોતો આવ્યો, પણ જ્યારે સવારે હું ઉઠ્યો ને ભાઈ, તમે માનશો નહીં, એટલો મસ્ત બ્યુટીફુલ વ્યૂ હતો કે મારે જવાની જ બહુ મજા આવી ગઈ. એટલો મસ્ત બ્યુટીફુલ વ્યૂ છે. શાંતિથી તમે ખુરશી નાખીને તમે અંદર બેસવું નહીં ગમે. એસીથી તમને કંટાળીને આમ તમે છે ને અહીંયા દેશીમાં આવી જશો. પ્લસ પાછું અહીંયા એ લોકોએ પતરા મારી દીધા છે કે જેથી કરીને તડકો કદાચ ચોમાસું કે કંઈ પણ આવશે તો તમારે અહીંયા આગળ આટલા આરામથી બેસી શકશો.
હા.
કેટલો મસ્ત વ્યૂ છે જો. અને આ દરિયાની વાત કરું ને તો નાવા જેવો દરિયો છે.
હા.
નાના છોકરાઓને તમે લઈને આવ્યા હોય તો એવો કહેવાય ને ઊંડો નથી, ટૂંકમાં અહીંથી એક કિલોમીટર જતા રહ્યો તો તમારે ડૂબશો નહીં એવો એટલો એવો દરિયો છે ને. અને આ વિડીયો એવા લોકોને શેર કરી નાખ્યો છે જેને કોઈ બ્યુટીફુલ લાઈફ, પોતાની લાઈફને એન્જોય કરવું છે ને. હું તો કહું તમારી જિંદગીમાં છે ને ભાઈ કંટાળી જાઓ ને આવી જગ્યાએ ચૂપચાપ જતા રહો. હું તો કહું પાંચ દિવસ રોકાઓ, તમારું માઇન્ડ એકદમ શાંત થઈ જશે. તો આજનો વિડીયો શેર કરી નાખજો, ફોલો કરી નાખજો, અને આવા વિડીયો તમારે જોવા હોય તો સ્ક્રીન ઉપર આપેલ નંબર ફોન કરજો. આવા વિડીયો તમારે જોવા હોય તો ફોલો કરી નાખજો. અને ખાસ અહીંયા આ રિસોર્ટમાં આવવા માટે સ્ક્રીન ઉપર આપેલા નંબર ફોન કરીને બુકિંગ કરાવી લે ને, અને બુકિંગ કરાવી લેજો.
હા,
એક વખત આવજો, મજા આવશે. તમને એટલું કહીશ કે સિમ્બોર રિસોર્ટ એન્ડ રેસ્ટોરન્ટમાં પહોંચી જવાનું તો ભૂલતા નહીં. ક્યાં આવવાનું?
Simbor Beach Resort.